નમસ્કાર મિત્રો, janfariyadnews યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે આપનું. આપ સૌ જાણો છો મિત્રો કે વિશ્વ પર્યાવરણ દિવસ પર દર વર્ષે પાંચ જૂનના રોજ ઉજવાય છે. આખા વિશ્વમાં પાંચ જૂનના રોજ લોકો પર્યાવરણ દિવસ ઉજવે છે, જેનો ઉદ્દેશ ફક્ત લોકોને પ્રકૃતિ પ્રત્યે જાગૃત કરવાનો હોય છે. પર્યાવરણ વિના તો મિત્રો માનવ જીવન અશક્ય છે. કુદરત માનવીના સ્વાસ્થ્ય જીવન માટે ઘણું બધું આપે છે. કુદરત આપણા માનવીના સ્વસ્થ જીવન માટે ઘણું બધું આપે છે. બદલામાં આપણે શું આપીએ છીએ મિત્રો? આપણે માનવી પર્યાવરણને પ્રદૂષિત કરીએ છીએ અને પ્રકૃતિનું શોષણ કરીએ છીએ. લોકોને જાગૃત કરવા અને પ્રકૃતિનું રક્ષણ કરવા માટે દર વર્ષે પાંચ જૂને પર્યાવરણ દિવસ એટલા માટે ઉજવવામાં આવે છે. હકીકતમાં તો રોજ આપણે પર્યાવરણ દિવસની ઉજવણી કરવી જોઈએ, એટલા માટે કે વૃક્ષોનું જતન કરવું એ આપણી પહેલી ફરજ છે. પૃથ્વીને રહેવા યોગ્ય બનાવવા માટે વૃક્ષો અને છોડને બચાવી શકાય છે અને પર્યાવરણીય પ્રદૂષણ કારણ બને તેવી પ્રવૃત્તિઓ ઘટાડી પણ શકાય છે. આ માટે આપણે બધાએ જાગૃત બનવું પડે મિત્રો. આમ તો મિત્રો, જીવન ટકાવવા માટે જરૂરી એવા ખોરાક, પાણી, હવા, સૂર્યપ્રકાશ વગેરેનો સજીવો પર્યાવરણમાંથી મેળવતા હોવાથી માનવ સહિત તમામ સજીવ સૃષ્ટિનો આધાર પર્યાવરણ અને તેના સંતુલન ઉપર રહેલો છે. આથી તો પર્યાવરણિક પરિબળો કોઈપણ સજીવોના અસ્તિત્વ માટે સીમારૂપ બની રહે છે, પર્યાવરણ માટે સીમારૂપ બની રહે છે. માનવ જીવનની સલામતી માટે પર્યાવરણને સુરક્ષિત અને સંરક્ષિત રાખવાની જરૂર છે. આધુનિકતા તરફ આગળ વધી રહેલી આ દુનિયા વિકાસના પંથે આપણે એવી બધી ઘણી વસ્તુઓનો ઉપયોગ શરૂ કર્યો છે કે જે પૃથ્વી અને પર્યાવરણ માટે ઘાતક સાબિત થઈ છે, નુકસાનકારક સાબિત થઈ છે. માનવી અને પર્યાવરણ વચ્ચે તો ઊંડો સંબંધ છે. પ્રકૃતિ વિના જીવન શક્ય નથી, પરંતુ માણસ આ પ્રકૃતિને નુકસાન પહોંચાડી રહ્યો છે. પર્યાવરણ સતત પ્રદૂષિત થઈ રહ્યું છે. સુખી અને સ્વસ્થ જીવન માટે પ્રકૃતિનું રક્ષણ કરવું અને પર્યાવરણનું રક્ષણ કરવું એ આપણી સૌની પહેલી ફરજ છે. મિત્રો, કહેવાય છે ને કે પ્રગતિ અને પ્રકૃતિ, વિકાસ અને પર્યાવરણ એક સિક્કાની બે બાજુઓ છે. કુદરત સાથેનો આપણો વ્યવહાર આપણે બદલવો જ પડશે. આપણે પ્રકૃતિ સાથે પ્રેમ કરતા શીખવું પડશે. જ્યાં સુધી સમાજમાં પર્યાવરણીય સંપત્તિનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં નહીં આવે ત્યાં સુધી માનવ વિકાસને પુષ્ટિ મળશે નહીં. તેથી જ તો મિત્રો કહી શકાય છે કે માનવ સિવાય પૃથ્વી ઉપર પર્યાવરણના ઘટકોને કોઈ ખાસ નુકસાન કરતું નથી. પર્યાવરણે જ માનવ જીવનને આપ્યું છે અને કુદરતે બુદ્ધિની અમૂલ્ય ભેટ માનવીને આપી છે.
પર્યાવરણે જ માનવ જીવન આપ્યું છે અને કુદરતે બુદ્ધિની અમૂલ્ય ભેટ માનવીને આપી છે, પરંતુ તેનો અયોગ્ય ઉપયોગ કરીને હજારો વર્ષોથી ચાલતી પર્યાવરણીય વ્યવસ્થા માનવીએ બગાડી નાખી છે. લીમડાનું એક પરિપક્વ વૃક્ષ ચૌદ કલાકમાં એક ટન જેટલો ભેજ વાતાવરણમાં છોડે છે, જે દસ એર કન્ડિશનર જેટલી ઠંડક પૂરી પાડે છે. આપણે વિકાસને નામે ભૂલ તો કરી જ છે, પરંતુ આપણી પેઢી ન બને તે જોવાની આપણી સૌની ફરજ છે. તો મિત્રો, પર્યાવરણની જાળવણી અને વિકાસ માટે આપણે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં તો પ્રાકૃતિક સાધનોનો નાશ થતો અટકાવવો જોઈએ. ટેકનોલોજીકલ પ્રગતિ સાધીએ ત્યારે વધતું પ્રદૂષણ અટકાવવું જોઈએ. પર્યાવરણ પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવી જોઈએ. વસ્તી વધારા પર નિયંત્રણ મૂકવું જોઈએ. આ ખાસ મુખ્ય બાબતો છે, તેના ઉપર ધ્યાન આપવું જોઈએ. વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી એક પ્રતીક છે. ભારતીય સંસ્કૃતિમાં સદીઓથી વ્યક્તિથી સમષ્ટ અને જીવથી શિવનો વિચાર થયેલો છે. આપણે તો પ્રકૃતિ, પ્રભુ, પર્યાવરણના અસ્તિત્વનો સ્વીકાર કરીને સૌનું સન્માન, સૌની રક્ષા, એકબીજા આધારિત પૂરક બનવાની ભાવનાથી સમગ્ર બ્રહ્માંડને પરિવાર ભાવે જોડનારા લોકો છીએ. તો છોડમાં રણછોડ અને પ્રકૃતિમાં પરમેશ્વરને વરેલી આ સંસ્કૃતિમાં ભગવાન બુદ્ધ પર્યાવરણ ભગવાન બુદ્ધ પર્યાવરણ પ્રતિબદ્ધતાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. મિત્રો, આપ સૌને પર્યાવરણ દિવસની શુભેચ્છાઓ. વૃક્ષ છોડ લગાવીશું, આપણે પૃથ્વીને બચાવીશું. આપણે આ જ સંકલ્પ સાથે આપણે આ જ સંકલ્પ સાથે પર્યાવરણના દિવસને ઉજવીશું. આભાર. Minaxi Raval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક janfariyadnews.